Zalawad update માં હાલ મળી રહેલા સમાચાર મુજબ ધાંગધ્રા માળીયા હાઈવે રોડ ઉપર halvad ખાતે રિલાયન્સ પેટ્રોલ પંપની સામે ગમખ્વાર અકસ્માત સર્જાયો હોવાના સમાચાર મળી રહ્યા છે. આ મળતા સમાચારો મુજબ ધાંગધ્રા માળીયા હાઈવે રોડ ઉપરથી પસાર થતી ટ્રેલર ગાડી નંબર જીજે બાર બીટી પિસ્તાલીસ ત્રાણુંના ડ્રાઈવરે રોડ પરથી અચાનક કોઈ વાહન કે રાહદારી પસાર થતો જોઈને પોતાની ટ્રેલર ગાડીને રોકવા માટે શોર્ટ બ્રેક મારી હતી. આ શોર્ટ બ્રેક મારવાને કારણે ગાડીની અંદર લોડ કરેલા પતરા કેબિન ચીરીને આગળના ભાગમાં ઘસી આવ્યા હતા, જેના કારણે કેબિનની અંદર ડ્રાઈવર ફસાઈ ગયો હતો. આ ડ્રાઈવરને ફસાયેલો જોઈને આસપાસના લોકો બચાવ કામગીરી માટે દોડી આવ્યા હતા અને halvad પોલીસ સ્ટેશનમાં જાણ થતાં પોલીસ ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને સમગ્ર કાર્યવાહી હાથમાં લઈ અને ટ્રાફિક ક્લિયર કરવા ઉપરાંત જે ગેસ કટર મંગાવી અને કેબિનમાં જે પતરા ઘસી આવ્યા હતા તેને કાઢવા માટેના પ્રયત્નો કરવામાં પોલીસે મદદ કરી હતી. આ ઉપરાંત બે જેસીબી પણ બોલાવવામાં આવ્યા હતા પોલીસ દ્વારા, જેથી કરીને રોડ છે એ સાફ થઈ જાય અને જે ટ્રાફિક છે એ ક્લિયર થઈ શકે. અને આ દરમિયાન જે ડ્રાઈવર ફસાયો હતો તેને કાઢવા માટે ઘણા બધા લોકો પ્રયત્ન કરતા જોવા મળ્યા હતા, પણ ઘણા બધા લોકો એવા પણ હતા કે જે મદદરૂપ થવાને બદલે આ સમગ્ર અકસ્માતમાં નડતરરૂપ થતા પણ જોવા મળ્યા હતા. એટલે કે બચાવ કામગીરીમાં તેઓ આડરૂપ પણ બન્યા હતા અને તે બચાવ કામગીરીને આગળ વધતી અટકાવી રહ્યા હતા. તે ફક્ત કુતૂહલવશ ભેગા થઈને આ જે બચાવ કામગીરી છે તેમાં ભાગીદાર થવાના બદલે ડ્રાઈવરનું શું થયું, ડ્રાઈવરને કેટલું વાગ્યું, આ બધું જોવા અને જાણવા માટે જે બચાવ કામગીરી કરી રહ્યા હતા તે લોકોને પણ નડતરરૂપ થઈ રહ્યા હતા, તે આપણે જોઈ શકતા હતા. અને આ જે સમગ્ર ઘટનામાં ટ્રાફિક જામ થવાને કારણે એમ્બ્યુલન્સને આવતા થોડોક સમય લાગ્યો હતો, પણ જેવો ડ્રાઈવરને કેબિનમાંથી બહાર કાઢવામાં આવ્યો તેવી જ એમ્બ્યુલન્સ પણ ઘટના સ્થળે પહોંચી આવી હતી. અને આ જે ડ્રાઈવર છે તેને તાત્કાલિક એકસો આઠમાં સારવાર માટે લઈ જવા માટે આવ્યો હતો અને સરકારી હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવ્યો હતો. અને હાલ આ જે ડ્રાઈવર છે તેના પગમાં નાની મોટી ઈજાઓ થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે, એટલે વધુ કોઈ જાનહાનિ થવા મળતી નથી. મિત્રો, હવે ઘણી વખત આપણે જોઈએ છીએ કે આજે મેન હાઈવે રોડ હોય છે ત્યાં કણે જે ફૂટપારી કહી કે ડિવાઈડર કહી તે તોડીને ઘણા બધા રાહદારીઓ કે વાહન ચાલકો છે એ રોડ પ્રસાર કરતા જોવા મળતા હોય છે. અને આ રોડ કે ફૂટપારી છે એ તોડવાને કારણે ઘણી વખત જે મેઇન રોડ ઉપરથી વાહન ચાલકો પસાર થતા હોય છે તેની સાથે આ ગેરકાયદેસર રીતે રસ્તો તોડીને નીકળતા જે વાહનો છે એ અથડાવાના કિસ્સા અવારનવાર બનતા હોય છે, જેના લીધે ઘણી બધા લોકોના જીવ પણ જતા હોય છે. આજની જે ઘટના છે એ આપણા માટે જે લાલ નિશાની રૂપ કહી શકાય કે હવે પછી જો આવા જે ગેરકાયદેસર રસ્તાઓ છે જે હાઈવે રોડ ઉપર ફૂટપારી કે ડિવાઈડર તોડીને બનાવવામાં આવેલા છે તે ટૂંક સમયમાં બંધ કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં આવા બીજા જે કિસ્સાઓ છે તે અવારનવાર બનતા જ રહેશે. કેમ કે આજે જે ડ્રાઈવરે બ્રેક મારી, બરાબર, તે ડિવાઈડર તોડીને ગેરકાયદેસર જે રસ્તો બનાવવામાં આવ્યો હતો તેની આજુબાજુમાંથી જ કોઈ વાહન પસાર થતું હોય કે રાહદારી પસાર થતું હોય તેના લીધે જ મારી હોવાનું જાણવા મળી રહ્યું છે. એટલે કે આ જો રસ્તાઓ છે જે ગેરકાયદેસર છે તે સરકારી તંત્ર દ્વારા ટૂંક સમયમાં જો બંધ નહીં કરવામાં આવે તો ભવિષ્યમાં પણ આવા જે અકસ્માતો છે એ બનવાની શક્યતાઓ રહેલી છે. તો આપણે એક જાહેર જનતા તરીકે આ જે સરકારી તંત્ર છે એને આપણે એટલી રજૂઆત તો કરી શકીએ કે આજે મેન હાઈવે રોડ ઉપર જે ડિવાઈડર કે ફૂટપારી તોડીને જે રસ્તાઓ ગેરકાયદેસર રીતે બનાવવામાં આવ્યા છે તેને બંધ કરવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં આજ આજે જે અકસ્માત થયો એવા અકસ્માતો ફરી ન બને અને આજે જે જાનહાનિ ટળી છે એ કદાચ ભવિષ્યમાં મોટી જાનહાનિ સ્વરૂપ ધારણ ન કરે, એટલા માટે સરકારી તંત્ર જાગૃત થઈ અને આજે ગેરકાયદેસર રસ્તાઓ છે એ બંધ કરે એ આપણે સરકારી તંત્રને આપણા સમગ્ર જાહેર જનતા વતી અને zalawad update વતી આપણે નમ્ર અપીલ કરીએ છીએ. આજનું જે પોલીસ તંત્રનું કાર્ય હતું એ સરાહનીય રહ્યું અને એમણે ટ્રાફિક ક્લિયર કરવામાં, ડ્રાઈવરને બચાવવામાં જે મદદરૂપ થયા એ પણ એક સારું વાત કહી શકાય. પણ આજે ગેરકાયદેસર જે રસ્તાઓ ડિવાઈડર તોડીને કે ફૂટપાથ તોડીને બનાવવામાં આવ્યા છે તે તો બંધ કરવા જ જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં આવા કિસ્સાઓ ન બને અને આજે મોટા અકસ્માત થવાની જે સંભાવનાઓ ભવિષ્યમાં રહેલી છે તેને આપણે ટાળી શકીએ. મિત્રો, આવા જ અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલ જે zalawad update છે તેને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને વધારે વધુ લોકો સુધી શેર કરજો, જેથી કરીને લોકોમાં આજે લાલ બત્તીની નિશાની રૂપ જે કિસ્સો છે આજનો અકસ્માતનો તેનાથી લોકો.